જય ભીમ સાથીઓ, રાજકોટથી ખૂબ જ મોટા સમાચાર મળી રહ્યા છે. અનુસૂચિત જાતિના યુવકનું અપહરણ કરી તેના કપડાં કાઢી તેને માર મારીને વિડીયો ઉતારવાના ગંભીર મામલામાં આખરે ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર ગણેશ જાડેજાની પોલીસે ધરપકડ કરી છે. ઉગ્ર આંદોલનની ચીમકી અપાઈ હતી. આ પહેલા જૂનાગઢમાં અનુસૂચિત જાતિના યુવકને ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજા દ્વારા માર મારવાની ઘટના સામે ધોરાજી અનુસૂચિત જાતિના લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. અનુસૂચિત જાતિના લોકો દ્વારા આ મામલે ધોરાજી ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરાયું હતું અને ગણેશ જાડેજાની ધરપકડની માંગ કરાઈ હતી. સાથે જ ચીમકી અપાઈ હતી કે જો ગણેશ જાડેજાની ધરપકડ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. કપડાં કાઢી ઢોરમાર માર્યો હતો. મહત્વપૂર્ણ છે કે ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર ગણેશ જાડેજા દ્વારા એનએસયુઆઈ પ્રમુખ અને અનુસૂચિત જાતિના આગેવાન સંજય સોલંકીનું અપહરણ કરવામાં આવ્યું હતું, જે બાદ તેને ગોંડલના ગણેશગઢ ખાતે લઈ જઈ તેના કપડાં કાઢી તેને ઢોરમાર માર્યો હતો અને તેને માર મારતો વિડીયો બનાવી આ વિડીયોને વાયરલ કરવાની ધમકી આપી હતી. સંજય સોલંકી દલિત સમાજના આગેવાન રાજુ સોલંકીનો પુત્ર છે. આ ઘટનામાં ભોગ બનનાર દ્વારા ગણેશ જાડેજા સહિતના આરોપીઓ સામે જૂનાગઢ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવવામાં આવ્યો હતો.